સુરતના કામરેજ નજીક નેશનલ હાઈવે અડતાલીસના સર્વિસ રોડ પર દાહોદથી Surat આવતી સરકારી બસ રેતી ભરેલા ટ્રક સાથે અથડાતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં બસમાં સવાર ચાલીસ પૈકી દસથી પંદર મુસાફરોને સામાન્ય ઈજાઓ થઈ, જ્યારે એક મુસાફર બસમાં ફસાઈ ગયો હતો. કામરેજ ફાયર બ્રિગેડ અને Surat જિલ્લા ટ્રાફિક પોલીસે બસનું પતરું તોડી ફસાયેલા મુસાફરને બચાવ્યો. ઈજાગ્રસ્તોને સુરતની હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા. તો દાહોદથી Surat આવતી સરકારી બસ રેતી ભરેલા ટ્રક સાથે અથડાઈ હતી અને અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં બસમાં સવાર ચાલીસ પૈકી દસથી પંદર મુસાફરોને સામાન્ય ઈજાઓ થઈ છે, જ્યારે એક મુસાફર બસમાં ફસાઈ ગયો હતો. કામરેજ ફાયર બ્રિગેડ અને Surat જિલ્લા ટ્રાફિક પોલીસે બસનું પતરું તોડી ફસાયેલા મુસાફરને બચાવ્યો અને ઈજાગ્રસ્તોને સુરતની હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો.